સમગ્ર દેશ અને દુનિયાભરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શતાબ્દી વર્ષ ઉત્સવ વિશે સમાજમાં ઉત્સુકતા જોવા મળી રહી છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકા દ્વારા વિજયાદશમી નિમિત્તે પ્રશ્નાવાડા ખાતે ભવ્ય અને દિવ્ય કાર્યક્રમો યોજાયા હતા. સમગ્ર ગામમાં સ્વયંસેવકો દ્વારા ઘોષ અને વાઘોના તાલે પથસંચલન નીકળ્યું હતું, ત્યારે ગામજનો દ્વારા પરિવાર સાથે ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. સમગ્ર પ્રશ્નાવાડામાં રાષ્ટ્ર આરાધના જેવો માહોલ સર્જાયો હતો.
રામજી મોહનભાઈ દુધાત્રા, જુનાગઢ વિભાગના વિભાગ સંઘચાલકની જવાબદારી.
આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, શેનો કાર્યક્રમ હતો, શું છે આખી વિગત?
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સ્થાપના કાળથી જ વિજયાદશમી ઉત્સવ, એમને જે 6 ઉત્સવો નક્કી કરેલા છે એમાંનો વિજયાદશમી ઉત્સવ આજે સમયની અનુકૂળતા રાખીને 5 તારીખે આજે સુત્રાપાડા તાલુકાનો રાખેલો. સુત્રાપાડા તાલુકાના 7 મંડળ છે. સાતે સાત મંડળમાંથી દરેક ગામમાંથી જ્યાં જ્યાં સંઘનું કામ છે ત્યાંથી સંઘના કાર્યકર્તાઓ પૂર્ણ ગણવેશમાં ઉપસ્થિત રહી અને ગામની અંદર સંચલન કર્યું, સંચલનમાં જોડાયા. ત્યારબાદ શારીરિક પ્રાત્યક્ષિક ગામના નાગરિકો પણ એ શારીરિક પ્રાત્યક્ષિક અને વિજયાદશમી ઉત્સવમાં શસ્ત્ર પૂજનમાં પણ બધાએ ભાગ લીધો. આ પ્રકારે સુત્રાપાડા તાલુકાનો પ્રશ્નાવડા ગામે વિજયાદશમી ઉત્સવ રાખવામાં આવેલ અને એ ઉત્સવની અંદર બહોળી સંખ્યામાં સંઘના સ્વયંસેવકો તથા ગામના નાગરિકો, ભાઈ બહેનો બધા જ આવી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા દશેરા ઉત્સવ છે એ ઉત્સવની અંદર સહભાગી થયા.
Paresh Jadav, Divyang News, Girsomnath.